અને આને જ લઈને આમોદ પાલિકા પણ સફાળે જાગી છે અને કમર્શિયલ શોપિંગનું બાંધકામ કરનાર માલિકોને નોટિસ આપવામાં આવી. ભાજપ કોંગ્રેસના આગેવાનોની બિલ્ડિંગો પર સકંજામાં પચાસથી વધુને નોટિસ ફટકારવામાં આવી છે. સાત દિવસમાં ખુલાસો માંગ્યો. ગેરકાયદેસર બિલ્ડિંગ સામે આમોદ પાલિકાની લાલ આંખ.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામો નજરે આવેલ હતા. તેથી પાલિકાની ટીમો દ્વારા પચાસથી વધુ મિલકતોને હાલમાં બાંધકામ અંગેની અને વેરા અને આકારણી બાબતની નોટિસ આપવામાં આવેલ છે અને દિન સાતની મુદ્દત પણ આપવામાં આવેલ છે. તેમાંથી પંદર જેટલા લોકોનો અમને જવાબ પણ મળેલ છે અને આગળ નોટિસ આપવાની અને એમનો જવાબ છે એ વેલિડેટ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. જો સમય મર્યાદામાં આ જે બાંધકામના માલિકો છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની કોઈપણ પ્રકારના દસ્તાવેજ રજૂ કરવામાં નહીં આવે અથવા આકારણી બાબતની કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેમની સામે સીલિંગ સહિતના તમામ કાયદેસરના પગલાં લેવામાં આવશે.